Amreli જિલ્લામાં 307 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં હોટ ફેવરિટ ગણાતી બાઢડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કસોકસીનો જંગ જામ્યો છે અને બે ભાજપના નેતાઓ આમને સામને ઉમેદવારો ઊભા રાખીને ગ્રામ પંચાયતોની ચૂંટણી જંગ જીતવા કમર કસી રહ્યા છે. ત્યારે સાવરકુંડલા વિધાનસભાના ત્રણ ટર્મના પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ વિરાણી એ પણ પેનલ ઊભી રાખી છે, કરે છે ડોર ટુ ડોર પ્રચાર. સામે પક્ષે ભાજપના નેતા અરવિંદભાઈ માંગુકિયા પોતાના ઉમેદવારો ઊભા રાખીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે બાઢડા ગ્રામ પંચાયતના 10 વોર્ડ અને સરપંચની ગ્રામ પંચાયતમાં 4700ના મતદાન કરશે, પણ બાઢડા ગ્રામ પંચાયતના નવા સરપંચ માટે ભાજપના આમને સામને નેતાઓ એકબીજા સામે ચૂંટણી જંગ લડે છે. ત્યારે વિધાનસભાની ચૂંટણી જેવો માહોલ બાઢડા ગ્રામ પંચાયતનો હોય તેવા સમીકરણો જોવા મળી રહ્યા છે. સાવરકુંડલા તાલુકાના નેતા અરવિંદભાઈ માંગુકિયા ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે 10 વોર્ડમાં ઉમેદવારો ઊભા રાખીને કરી રહ્યા છે પ્રચાર પ્રસાર. તે જ અને ભાજપના ત્રણ ટર્મના પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ વિરાણી પેનલને પછડાટ આપવા કટિબદ્ધ બન્યા છે. ભાજપના નેતા અરવિંદભાઈ માંગુકિયા ભાજપ પ્રેરિત વિકાસ પેનલનું નામ આપી રહ્યા છે, તો સામે પક્ષે સાવરકુંડલા વિધાનસભામાં ત્રણ ટર્મ સુધી સાવરકુંડલાનું પ્રતિનિધિત્વ કરી ચૂકેલા કાળુભાઈ વિરાણી અગાઉ બાઢડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે પણ સેવા આપી ચૂક્યા છે. ત્યારે ગામમાં કોલેજ, બેંકો જેવી સુવિધાઓ હોવાથી મતદારો બાઢડા ગ્રામ પંચાયતમાં વિજય બનાવે તેવો દૃઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને પૂર્વ ધારાસભ્ય વિરાણી પોતે ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. સાવરકુંડલા તાલુકાના ભાજપના બે નેતાઓ વચ્ચે ગ્રામ પંચાયત જીતવા ચૂંટણી જંગમાં એકબીજાને પછડાટ આપવાની કવાયત શરૂ છે. ત્યારે 23 જૂને મતદાનના દિવસે કોના તરફ મતદાતાઓ મતદાન કરશે તે તો સમય જ કહેશે, પણ હાલ વિધાનસભાની ચૂંટણી જેવો માહોલ બાઢડા ગ્રામ પંચાયતમાં જોવા મળી રહ્યો છે.
ગ્રામ પંચાયત છે ને, એ ગામડાની પાયાની સંસ્થા છે. હું અહીંયા 1977માં ધારાસભ્ય તરીકે પ્રથમ ચૂંટાણો અને મેં આ ગામમાં ભરવાડભાઈ અને શાળી લોકોને, હરિજનભાઈ પછી લોકોને સાથણીની જમીન આપી હતી. પાયાનો વિકાસ તમારે કરવો હોય તો ગ્રામ પંચાયતમાંથી થઈ શકે અને ગ્રામ પંચાયત જ વિકાસ કરી શકે. આ બાઢડામાં હું 15 વર્ષ ધારાસભ્ય સરપંચ તરીકે રહ્યો અને સાવરકુંડલા તાલુકામાં 15 વર્ષ ધારાસભ્ય તરીકે રહ્યો. આજે મૂળ મારું જન્મસ્થાન છે આ ગામ, અહીંયા પંચાયતની ચૂંટણી છે, તો આવતા દિવસોમાં પણ વિશેષ કામગીરી થાય, વિશેષ વિકાસ થાય એવા હેતુથી પંચાયતની ચૂંટણી લોકશાહીમાં લડવી જરૂરી છે, લડે છે લોકો.
જીતનો વિશ્વાસ કેટલો?
100% જીતનો વિશ્વાસ હોય ને, એટલો ભોગ દીધો હોય ધારાસભ્ય તરીકે, સરપંચ તરીકે. આ ગામમાં એજ્યુકેશનની વાત કરું તો એમ ફાર્મ અને એમએ કોલેજો, science college, arts college, commerce college. આ ગામ છે ને ધર્મ સાથે વરાયેલું છે. ચાર મોટા આશ્રમો ચાલે છે. બીજા પણ ઘણા સંસ્થાઓ આ ગામમાં ચાલે છે. આ ગામમાં ત્રણ તો બેંક છે, બેંક ઓફ બરોડા, મધ્ય સહકારી બેંક અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક. વિકસિત ગામ છે અને આવતા દિવસોમાં વધારે વિકસિત થાય એવા હેતુથી પંચાયતની ચૂંટણીમાં આ પેનલ લડી રહી છે અને એ પેનલ જે છે વિકાસ પેનલ, એનો 100% વિજય છે, એમાં કોઈ સવાલ નથી.
સામા પક્ષે એમ કે છે ભાજપ પ્રેરિત પેનલ છે.
ના, આ ગ્રામ પંચાયતમાં કોઈ પક્ષ પ્રેરિત હોતી નથી. ગ્રામ પંચાયતમાં બે પેનલો સ્વતંત્ર જ લડતી, કોઈ પક્ષનું નિશાન જ ન હોય ને, એમાં પક્ષ પ્રેરિત કઈ રીતે હોય?
બરાબર છે. મારી પેનલ ઊભી રાખી છે મેં આખી પેનલ, અને મારી પેનલનું નામ મેં ભાજપ પ્રેરિત વિકાસ પેનલનું નામ રાખ્યું છે. અને સામે પૂર્વ ધારાસભ્ય છે કાળુભાઈ વિરાણી, એમની પેનલ છે. અને ગામ ઉપર અમને ભરોસો છે. ગામમાં એણે અરાજકતા ફેલાવી ઘણી કરી છે અને ડેમ હતો, આખા ગામને પાણી પીવાનો એક ડેમ અમે બનાવ્યો હતો અમારી ટ્રમ પંચાયતની હતી ત્યારે. એ ડેમમાં એના આગેવાનો એ બધાએ થઈને કૂવો ગાળી અને ડેમની વસોવચ કૂવો ગાળી મોટરનું કનેક્શન લીધું અને પછી એમાંથી એને 20-22 વીઘાનું પિયત કરે છે, ગામ તરસ્યું રહે છે. એટલે એ અમારા એની સામે ગામ રોષમાં છે અને એ અમે એની ભેગા ગામ ભેગા થઈને ગામ નાના માણસો ટોટલ અમારી હારે છે અને એના આહુડા અમારે લુવાની તૈયારી છે. અને એ સામેની પેનલમાં કાળુભાઈ વિરાણીની પેનલ છે, એનો સાકારો મળશે અને અમને આવકારો આપે છે ગામ, અને અમે જીતશું એ અમને 100% ગામમાં વિશ્વાસ છે.